હેલો ટાબરિયાઓ, કેમ છો? મજામાં? વેકેશન મસ્ત મજાનું જાય છે ને? સાથે સાથે જવાહર નવોદયની તૈયારી શરૂ એટલે રાખશું કે ટૂંક સમયમાં, એટલે કે લગભગ એક મહિના જેવો સમય જશે અને તરત જ તમારી એક્ઝામ આવી પહોંચશે. અને જો તમારો સિલેબસ વહેલો પૂરો થયો હશે તો પેપર સિરીઝ આપવાની મજા આવશે. અને આપણે 15 તારીખથી, 11મા મહિનાની 15 તારીખથી તમારું સ્કૂલ વેકેશન ખુલી જાય પછી પેપરની સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ. એની પહેલા તમારો સિલેબસ કમ્પ્લીટ હશે, તમે બધા જ વિડીયોનું લર્નિંગ કરેલું હશે તો તમે કમ્પ્લીટ કરી શકશો અને તો તમને એ બધું આવડશે. એટલે થોડું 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 પ્રેક્ટિસ રાખજો. અને મેં કીધું હતું એમ, નવોદય અઘરું નથી, સિલેક્શન ટફ નથી. આકૃતિ અને પેરેગ્રાફમાંથી એક પણ સવાલ ખોટો નહીં પડવા દઈએ તો આપણું સિલેક્શન પાકું પાકું ને પાકું જ છે. ડન. ચલો, સમસંબંધ વાળી આકૃતિઓમાં 1 થી 30 પ્રશ્નો જોયા હતા. 31મા પ્રશ્નથી શું કરવાનું છે? પહેલા ને બીજાની જેવી પેટર્ન બને છે એવી ત્રીજા અને ચોથાની પેટર્ન બનાવવામાં ચોથું જે ઘટે છે એ તમારે આમાંથી શોધવાનું છે. ક્લિયર છે? ચલો, અહીંયા આમ ઊભું આપ્યું છે, હવે આડું થઈ ગયું. તો અહીંયા ઊભું આપેલું છે તો તમારે આડું કરવું પડશે ને? અને આડું કઈ ડાયરેક્શનમાં થાય છે? ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. ચલો, તો આને ઉલટાવો એટલે શું થઈ જશે? ત્રિકોણ આમ, પછી એની નીચેનું તીર આ બાજુ, બીજું એ બાજુ, ત્રીજું ઊંધું. આવું ગોતવાનું છે, કેમ કે ચારે આકૃતિમાં જો ત્રિકોણ તો પ્રોપર જ આવ્યો છે. ઓકે, હવે ઉપર બે તીર ત્રિકોણના ટોચવાળા ભાગમાં હોવા જોઈએ. બે તીર અહીંયા છે, આ બે નથી, આ બે છે, અહીંયા આ બે નથી, આ બે નથી. તો જવાબ કયો આવશે? બી. પૂરું. ઈઝી છે. ચલો, શું કરશું નવી આકૃતિઓમાં? અહીંયા તમને જે આકૃતિઓ આપી છે એમાં પેલા બહાર નીકળતા હતા, પછી અંદર ક્રોસ કર્યા, જુઓ છે ખૂણા અને ગાંટા કરી નાખ્યા. ત્રિકોણમાં એવું જ છે, તો ત્રિકોણમાંથી પેલા બહારનું બંધ કરી દો અને અંદરનું શું કરી દો? ગાંટું. હા કે ના? એવી આકૃતિ કઈ છે ગોતો. આ છે? ના, એમાં બહાર નીકળે છે અને ત્રણેય ઘાટા હોવા જોઈએ પાછા, કેમ કે અહીંયા ચારે ચાર ખૂણા ઘાટા હતા. ત્રણેય ઘાટા વાળી કઈ છે? આ આકૃતિ. તો આ નીકળી જશે. જવાબ કયો આવશે? બી. ચલો, 33મો પ્રશ્ન. આ તો આવડે એવો છો. ચલો ટ્રાય કરો, કોમેન્ટ આપો. ચલો ફટાફટ ફટાફટ ટાબરિયાઓ કોમેન્ટ આપો, શું આવશે જવાબ 33મા પ્રશ્નમાં? 33 34 બંનેમાં જવાબ શું આવશે? ચલો બબ્બે બબ્બે સોલ્વ કરતા થઈ જાઓ. ચલો, ફાવે જ છે ને? 33મો 34મો પ્રશ્ન.
વચ્ચે શું છે? સર્કલ. બહાર શું છે? ચોરસ, લંબચોરસ. હવે એ વર્તુળ બહાર નીકળી જાય છે, લંબચોરસ અંદર આવી જાય. It means કે ત્રિકોણ બહાર નીકળી જાય છે અને પંચકોણ અંદર આવી જાય છે. ચલો, ત્રિકોણ બહાર ને પંચકોણ અંદર, ત્રિકોણ બહાર. આ તો પંચકોણ બહાર છે, નહીં ચાલે. આ ત્રણેય ત્રિકોણ. વચ્ચે પંચકોણ જોઈએ, ગોળ છે, ચોરસ છે, નહીં ચાલે. જવાબ કયો આવશે? સી. ક્લિયર? ચલો, આમાં બનાવવાનું છે. આમાં ઢીંચક ઢીંચક ઢીંચ. આ તમને આપેલું છે, એમાંથી હું બનાવ્યું? ડબલ્યુ. તો આ આપેલું છે, એમાં શું બનશે? મિતુલ સરનો એમ. આપણા નામનું આવે છે ભાઈ, તમારા નામનું કંઈક આવે એવું કરજો, સિલેક્શન થાય એવું કરજો બેટા. થોડી તૈયારી કરશો તો નીકળી જશો. ચલો, આવી આકૃતિ કઈ છે? એ. ક્લિયર? ચલો, 35 36. ચલો ફટાફટ કોમેન્ટ, ફટાફટ કોમેન્ટ. ચલો ટાબરિયો, 35મો 36મો પ્રશ્ન. ખાલી ઘાટું કર્યું છે, તો અહીં ખાલી ઘાટું કરવાનું છે. ખાલી ઘાટું કરવાનું તો તેમ તો ઘાતા તે જ નહીં. કયું વધતે તાલી? આ દાતા વાળું તો જવાબ કયો આવતે? તી ઈદી તે તાવ. ક્લિયર? આ જે છે એનું ઊંધું થયું દો, તો આ જે છે એનું ઊંધું તલવાનું ને બીજું તાઈ નહીં તલવાનું. પતિ દે વાલતા આવું મળે તે મળતું હોતે દોતો આલ્યું તે આઈ તે, પણ અહીં બે લીતા તે, અહીંયા બે લીતા નથી એટલે આ નહીં આવે. આમાં નીચે તે નહીં ચાલે. આ લોટ જાય છે, ઓલો લોકેટની જેમ જાય છે, લોકેટની જેમ, લોકેટની જેમ જાય છે. એટલે તો જવાબ કયો આવશે? એ. ક્લિયર છે? ચાલો ક્લિપમાં પ્રશ્ન. ચાલો બાળકો, પટાપટ ઉતાવળ લાગો. આવલે વાંચે 37મો, 38મો, 39મો, 40મો, ચારે ચારના જવાબ ફટાફટ કોમેન્ટમાં. ચલો, અને તમારી સાથે ભણે છે એને કયો કે મજા આવે એવું છે. નવોદયના ફોર્મ ન ભર્યા હોય તો જોવે, મોજ પડી જવાની છે બાળકો તમને. આમાં માઇન્ડ સેટ તમારો આમ જબરજસ્ત કામ કરવા માંડશે. ઓકે, એટલે જેને નવોદયના ફોર્મ નથી ભર્યા એવા ફ્રેન્ડ્સને તમે મોકલો, લિંક મોકલો, લિંક શેર કરો, આપણી આ યુટ્યુબ ચેનલની લિંક શેર કરો. મેસેજ તમને જેની નીચે મૂકેલો છે ને અહીંયા ડિસ્ક્રિપ્શન ને જુઓ, અહીંયા એમાં બધી લિંક આપેલી છે, આકૃતિવાળા પ્રશ્નોની, મેથેમેટિક્સના પ્રશ્નોની, પેરેગ્રાફના પ્રશ્નોની. મોકલો એને અને કરો તૈયારી, મજા આવી જશે. નવોદયનું ફોર્મ ન ભર્યું તો કાંઈ નહીં, આપણે તો બુદ્ધિ વધે, હોશિયારી વધે એવું કરવાનું છે ને. અને મારા બચ્ચાઓ ઇન્ટેલિજન્ટ છે, હા કે ના? ચલો કરો 37, 38, 39 ને 40, ચારે ચારના જવાબ ફટાફટ કોમેન્ટ કરો.
થઈ ગઈ કોમેન્ટ? ચલો, શું છે? ત્રિકોણ, ચોરસ, 3 4 બાજુ. ઓકે, આમાં 3 બાજુ, આમાં 4 બાજુ, આમાં ઉપરથી આમાં નીચેથી. તો આમાં કેટલી બાજુ? 6 બાજુ. તો આમાં એક વધશે ને, 7 થવી જોઈએ. 1 2 3 4 5 6 7, આ છે. હાલો, આમાં 1 2 3 4 5 6 7 8, આ નહીં ચાલે. આ તો 5 જ છે, નહીં ચાલે. 1 2 3 4 5 6 7, આ 2 છે. ચલો, હવે વધી ગઈ આ 2. હવે એમાંથી સિલેક્શન. તીર ઊંધું હતું, સીધું થઈ ગયું, સીધું છે તો ઊંધું થઈ જાય, એટલે આ સીધું સીધું નહીં રહ્યું, ઊંધું થાય. જવાબ કયો આવે? 2. પૂરું. ચલો 38મો, 38મો બે ટપકા સાઈડમાં નીકળી જાય, બે ટપકા સાઈડમાંથી આવડા જે ક્રોસ છે નીકળી જાય. તો હવે ક્રોસ નીકળી જાય શું વધશે? ખાલી ગોળ વધશે. તો અહીંયા તો અંદર લીટી આવી, ન ચાલે, અહીંયા ન ચાલે, અહીંયા ન ચાલે. કયો જવાબ આવશે? પતી ગયું, પૂરું પૂરું, સિકંદર ને પૂરું. ચલો, આ હતું ક્રોસ થઈ ગયું. આને કરો ક્રોસ કરો, કઈ બાજુ થશે ક્રોસ? એટલે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં થાય છે. જોજો પાછા, જો છે ને, આ અહીંયા ગયું અને આ અહીંયા ગયું, તો આને આમ ક્રોસ કરશો તો આમ થશે ને, બરાબર છે? આ ઊભું, અને હવે ક્રોસ લાઈન થશે. ક્રોસ લાઈન ને અકોર્ડિંગ આવી રીતે ક્રોસ લાઈન થશે ને આ ઘાટું થશે. ઓકે, આવું ગોતો. ચલો, આડું, એકદમ આડું હોય ને એવું, આ બાજુ ઘાટું હોવું જોઈએ. તો આ તો બે ક્રોસ છે, નહીં ચાલે. આ બે આડા છે, એમાં ડાબી બાજુ ઘાટું હોવું જોઈએ, ડાબી બાજુ ઘાટું. જવાબ કયો આવશે? સી. ક્લિયર? ચલો 40મો શું છે? મસ્ત મજાનું ત્રિકોણ હતું, ચોરસ બહાર હતું, ત્રિકોણ બહાર નીકળી ગયું, ચોરસ અંદર ઘૂસી ગયું. તો આમાં ચોરસ છે, બહાર ગોળ છે, તો બહાર ચોરસ આવશે, અંદર ગોળ આવશે, અને લીટા કેવા થઈ જશે? આડા. હા કે ના? લીટા કેવા થઈ જશે? આડા. આડા એટલે it means કે ત્રાસા. જો તો ત્રાસી આકૃતિ કઈ થશે? ત્રાસી આકૃતિ આવતી હોય એવી તો આડા થશે અથવા ત્રાસા થશે. વચ્ચે ગોળ હોવું જોઈએ. વચ્ચે ગોળ આમાં ત્રણમાંથી એક નથી, વચ્ચે ગોળ એકમાં જ છે. અને લીટા કેવા છે? આડા, અંદર ન ઘૂસવા જોઈએ. ક્લિયર છે? ચલો 41મો પ્રશ્ન શું નવું છે? અંદરના જે બબ્બે છે ને જોડાઈને ઘાટા થઈ ગયા છે. It means કે એ અડી ગયા છે એકબીજાને. હને તો અહીંયા એવું થવું જોઈએ, આ અડી જવા જોઈએ ને. ચલો મને 41, 42, 43 ને 44 આન્સરની ફટાફટ કોમેન્ટ. 41, 42, 43, 44 બોલો ભાઈ. ચલો ફટાફટ.
ચલો, આને ટચ કરી દેવાના છે. પૂરું ટચ થઈ ગયા પછી ઘાટા કરી દેવાના છે. આવું ગોતો. એ કે સાહેબ બધાય છે, તો નવું શું છે? આ વચ્ચેનો ભાગ જો, અહીંયા શક્કરપારો બને છે, નહીં ચાલે. વચ્ચેના ભાગમાં ઘાટું નથી કરવાનું. અહીં છે, અહીંયા વચ્ચે ભાગ બનવો છે, ભાગ જ નથી, ઉડી ગયો તમારા મગજની જેમ. જવાબ કયો આવશે? સી. ક્લિયર? 42મો પ્રશ્ન. ચલો, 42મો જવાબ શું કરશું? આ ક્રોસ હતો, હવે આમ ક્રોસ થયું ને, આમ ક્રોસ થયું છે, આમ જો છે, આ બાજુ ક્રોસ થયું છે, આ લાઈન થતી આ ક્રોસ થઈ ગઈ, થઈ ગઈ. અને આ તીર હતું ઊંધું, એ કેવું થઈ ગયું? આમ સીધું. ઓકે, આને ક્રોસ કરો. ચલો, પહેલા તો આને આમ ફેરવી નાખો સહેજ, બરાબર છે? પછી આ હોય એની જ કન્ડિશનમાં રહે છે, એટલે આ આમ હતું અને આમ હતું, આ બે ખાલી ચેન્જ થાય છે. ચેન્જ થાય છે એટલે શું થઈ જાય છે? આ આમ થઈ જાય છે અને આ આવી રીતે થઈ જાય છે. ચલો, આવું ગોતવાનું છે. ઓકે, આ બે તીર હામ હામ આવવા જોઈએ. સામસામા છે, હા. સામસામા છે, હા. સામસામા છે, હા. સામસામા છે, હા. લ્યો, તો હવે આ બીજું જુઓ ને, તીર બંને એક જ ડાયરેક્શનમાં, વિરુદ્ધ દિશા નહીં ચાલે, એક જ ડાયરેક્શન ચાલશે. આમાં આના જેવું થઈ જશે, નહીં ચાલે. આમાં નહીં ચાલે. જવાબ કયો આવશે? બી. ચલો, 43મો પ્રશ્ન. 43મો, ગોળ જીનકુડું થઈ ગયું, લીટા થઈ ગયા, તો ત્રિકોણ જીનકુડું થઈ જાય, લીટા થઈ જાય. ત્રિકોણ લીટા હોય એવો એક જ છે. ચલો, 44મો. કે હતો ઈ કે આમ આમ સીધો થઈને કેવો થઈ ગયો? ઘાટો. હા કે ના? એટલે આ ભાગ પેલા એના જોડાઈ ગયા. તો આ આર છે એને હું આમ સીધો કરું એટલે આ ડાયરેક્શન કઈ કરી? ઘડિયાળની વિરુદ્ધ દિશા. તો મારે આને ફેરવું તો કેવી રીતે થશે આર? ચલો એ ચેક કરો પહેલા તો. આર ને હું ફેરવું તો કેવો થશે? આર ઉલટાઈ જશે ને, આમ થઈ જશે, બરાબર છે? એમાં આ ભાગ આવો ને આ અહીંથી આવો, અને પછી શું થઈ જશે? આખી આકૃતિ બંધ. અને પછી બે ભાગ પાછા કેવા થાય? ઘાટા. તો એવું ક્યાં આપ્યું છે? એવું આપ્યું ઈ જુઓ. ઓકે ઓકે, આની અંદર થશે કેવું? તમને જે કે આપ્યો છે ને તો કે ની જગ્યાએ જ છે, અને કે ની બહારના બે પાંખડા ઊંધો કે થાય છે પાછો, અને પછી પેક થઈ જાય છે. પેલા ઊંધો કરી નાખવાનો છે. આ જે ઊભો છે ને એને તમે કેમ ફેરવો? ઘડિયાળની વિરુદ્ધ દિશામાં, એટલે ક્યાં વહી ગયો? નીચે. હવે હું આને ફેરવું ક્યાં વહી જશે? ઉપર. ઉપર વહી જશે એટલે આકૃતિ કેવી થશે? આવી રિયલ આર થઈ જશે. પછી શું? એની ઓપોઝિટ એના આર જેવું જ. ઓકે, અને જે નવું બનાવ્યું એ ઘાટું, નવું બનાવ્યું ઈ ઘાટું. હવે આવી આકૃતિ ગોતો છે. હા, કઈ? ડી. પતી ગયું, જોઈ લ્યો. ડન. થોડું અઘરું પડે એવો હતો સવાલ. ચલો, 45મો પ્રશ્ન. શું કરશું? સામ સામે આવ્યા ને, આ બાજુ ખૂણો હતો તો આ બાજુ આવી ગયો. તો હવે આ બાજુ ખૂણો છે ને અહીંયા આવી જાય તો કરી દે ફિનિશ. ડન. પછી આને કરી દો પેક, અને આ જે ડાયાગોનલ થાય છે એ ડાયરેક્શનમાં લીટા હોવા જોઈએ. આવી આકૃતિ ઓલામાં જ ગોતો, તો એવી બે છે જુઓ, એટલે આ બે નીકળી ગઈ. પછી જે ક્રોસ લાઈન છે ને તમારી ત્રિકોણની, આને કાટકોણ ત્રિકોણ કહેવાય હો. જો આવો ખૂણો બનતો હોય ને 90નો, એને કાટકોણ ત્રિકોણ કહેવાય, આને કર્ણ કહેવાય, બરાબર છે? તો કર્ણની લાઈનમાં લીટા છે, અહીં કર્ણની લાઈનમાં નથી, જુઓ નહીં ચાલે. જવાબ કયો આવશે? ડી. ક્લિયર? 46મો પ્રશ્ન. ચલો, 46, 47, 48, 49, ફટાફટ જવાબ ટાઈપ. 46, 47, 48, 49. ચલો, કમોન કમોન કમોન. ચલો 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 ચલો, ટુન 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 ટુન. ફાસ્ટ. પેલા 46મો પ્રશ્ન. ચલો ફર્સ્ટ બેન્ચ, 46મો પ્રશ્ન. ભાઈ બચ્ચું, ચલો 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 ચલો, કમોન. શું થશે? અહીંયા તમને સર્કલ આપ્યું, તેને જોઈન્ટ કર્યો. It means કે અંદરનો ત્રિકોણ એઝ it is, ગોળ એઝ it is, ત્રણેય ખૂણે જોઈન્ટ. આવું કોણ છે? આ રીતે ખૂણે જોઈન્ટ કરવાનો. આ બાજુએ જોઈન્ટ થયો છે, નહીં ચાલે. આ ખૂણે જોઈન્ટ થયો પણ પાછો બાજુએ જોઈન્ટ થયો, નહીં ચાલે. આ ખૂણે જોઈન્ટ થયો પણ વચ્ચે પાછો લીટો આવ્યો, નહીં ચાલે. વચ્ચે લીટો નહોતો. જવાબ કયો આવશે? એ ઢીંચાક. ચલો, આવી આકૃતિ હતી, પછી શું થઈ ગયું? ઉપર નીચે થઈ ગઈ. તો આપણે આવી આકૃતિ છે તો શું થઈ જશે? આમ આમ. ચલો, આવું ગોતો. કોણ છે? ઈજી, ડી છે. ઓકે, ત્રિકોણ ત્રિકોણ, જે બાજુ આવી હતી, આ કઈ બાજુ છે? જમણી બાજુ. તો આ કઈ બાજુ આવી? ડાબી બાજુ. આ કઈ છે? ડાબી બાજુ. તો અહીં કઈ આવશે? જમણી બાજુ. ચલો, આવો ત્રિકોણ ગોતો. અહીંયા એક જ છે, આવી આ ત્રણ નીકળી જશે. 49મો પ્રશ્ન. એક ગોળ હતો, બે ગોળ થઈ ગયા. એક સર્કલ છે, એક સ્ક્વેર છે તો બે સ્ક્વેર થઈ જશે, ચોરસ થઈ જાય. બે ચોરસ વાળું ગોતો. હાલ્યું, પતી ગયું. ચલો, 50મું, 50મું, 50 50 50. ચલો, 50મું, 50મું, ડન. શું છે?
ચોરસ છે, ત્રિકોણ છે, બાર ચાર બાજુ, અંદર ત્રણ બાજુ. It means કે બાર પાંચ બાજુ, તો અંદર કેટલી થઈ જશે? સોરી, બારનું તો એમનેમ જ રહેવા દેવાનું છે. ચોરસ હતું ને ત્રિકોણ થયું, તો પંચકોણ હોય તો ચોરસ થશે ને. ચાર બાજુ હતી ત્રણ બાજુ વાળું થયું, પાંચ બાજુ વાળું હોય ચાર બાજુ વાળું થાય. આવું ગોતો. ચલો, ક્યાં છે? આ રહ્યું ચોરસ વાળું. આની અંદર શું કરશું? ઊંધું થયું ને, આ નીચે છે તો ઉપર વહી ગયું, તો આ આગળ છે ને આ આગળ આવી જશે ને નાનું, અને પછી આમ ને નાનામાં લીટો છે. ઓકે, તો આગળ નાનું હોય એવું આ એક, આ નથી, આ નથી, આ છે પણ એમાં લીટો નથી, નાનું છે એમાં લીટો. જુઓ જવાબ કયો આવશે? એ. અને તમને આ ઓપ્શન આગળ આપી દીધો કન્ફ્યુઝ થઈ જાવ. ચલો નેક્સ્ટ, જે આપી હતી એને આ દિશામાં ફેરવી, એટલે કઈ દિશા ફેરવી? ઘડિયાળની વિરુદ્ધ દિશા. તો આપણે ફેરવાને, ચલો આ બાજુ. તો આ જે ઉપરની લાઈન છે આમ વહી ગઈ, આ જે લાઈન છે એ ઊભી થઈ ગઈ, આ લાઈન છે એ ક્રોસ થઈ ગઈ, અને પછી આ સર્કલ આવ્યું. આવું કયું છે? આ રહ્યો ઓપ્શન બી. 53મો, આ એક સર્કલ હતું એના બે ભાગ થઈ ગયા તો બે સર્કલ થયા. તો ચોરસના બે ભાગ થાય તો બાજુ બાજુમાં ચોરસ બનવા જોઈએ ને, બે આવા બાજુ બાજુમાં, બરાબર છે? નીચેનો ભાગ નીકળી જાય છે. ચલો તો 53માં આવું ગોતવાનું છે, આવું આવું કેવો કેમાં થાય છે? 53માં એવું થાય છે? હા, બે ચોરસ સરખા આવતા એવું કયું છે? સી. 54મો પ્રશ્ન શું કરશું? તમારે અહીંયા જે ડ્રો કરેલું હતું એમાં લીટા હતા, પછી ત્રણ લંબચોરસ આવ્યા. એનો અર્થ એવો કે એક હતું ને ત્રણ થયા. તો અહીંયા એવું થશે, એક હતું ને ત્રણ થશે. ચેક કરો જોઈએ 54માં જવાબ શું આવશે. ચલો એવું થશે? હા, એક ચોરસ છે તો ત્રણ અહીંયા લંબચોરસ થયા, ત્રિકોણ છે તો અહીંયા ત્રણ ત્રિકોણ થશે. આમાં લીટો નહોતો ને નીકળી ગયો, તો નથી તો આવશે, આવશે એવા કયા લીટાવાળા? ઓકે, કયો જવાબ આવશે? સી. ફિનિશ. 55મો પ્રશ્ન. ચલો 55, 56, 57, 58, ફટાફટ. ચલો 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 ટાબરિયાઓ, કોમેન્ટ આપો, કોમેન્ટ આપો. 55, 56, 57, 58, 55, 56, 57, 58.
શું થયું? લંબચોરસ નાનું થઈ ગયું, ત્રિકોણ મોટું થઈ ગયું. તો આવડું આ મોટું થઈ જશે અને ગોળ નાનું થઈ જશે, તો ઓલા વૈધા એટલા ત્રણ થઈ જશે. જો અહીં ત્રણ ત્રિકોણ હતા, ત્રણ લંબચોરસ થઈ ગયા. તો અહીંયા એક જ સર્કલ છે, ત્રણ સર્કલ ને એક તમારું ચોરસ છે, તો એ શું થઈ જશે? ત્રણ ચોરસ છે તો એક ચોરસ થઈ જશે. ચલો આવું ગોતો. અને પાછું ઘાતું છો, ઘાતું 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 ઘાતું. આ ઓપ્શન પહેલા આવ્યો ને આપણે ટીક કરીને આવી ખોતો ભલે નો જ પલે ને, પણ અમારે કોઈ દી થતો જ ન પલે હો ને. અમારે તાબલિયા મોતિયાલ જ તે જવાબ તૈયાર છે એ પાતું છે, એ ક્લિયર છે એ અને થતો છે જવાબ. જો ઘાતા હતા તો ખાલી થઈ ગયા, તો ખાલી ઘાતા છે તો ખાલી થઈ જવા જોઈએ, તો ખાલી વાળો ઓપ્શન આ તે બી, જવાબ એ નહીં આવે. ડન છે. ચલો 56મો, ગોળ ત્રિકોણ ચોરસ, તો ચોરસ ઉપર વહી ગયું, ચોરસ ઉપર વહી ગયું, તો આ બે એક્સચેન્જ થયા જો, અને ત્રિકોણ વચ્ચે એમ રહ્યું, તો આ બે એક્સચેન્જ થશે. ચલો ત્રિકોણ ઉપર ચોરસ નીચે ગોળ એમનેમ ને ગોળમાં લીટા, ગોળમાં લીટા, કેમ કે અહીં ત્રિકોણમાં લીટા આવું ગોતો, વચ્ચેનામાં લીટા, વચ્ચેનામાં લીટા એકમાં જ, બાકી બધા નીકળો. જવાબ કયો આવશે? બી. ક્લિયર છે? કમ્પ્લીટ છે? દાબૂત છે? કાંઈ દાબૂત છે? ચલો આવું છે. અહીંયા આની અંદર આ ફિટ કર્યું છે, પણ સેજ ક્રોસ થયું છે ને, it means કે આ છે એ ક્રોસ થશે ઘડિયાળની દિશામાં. તો કેવું થશે? આવું. અને આ ચોરસમાં ફિટ થશે. તો આવી આકૃતિ કઈ છે? છોડવું અંદર ઘૂસ્યો એવું. આ રહ્યું. ડન છે. ચલો 58 58 58, બોલો ભાઈ 58. ચલો ત્રણેય ભેગા લઈ લો. 58 59 60, 58 59 60. ચલો કયો મને? ચલો લા ભાઈ તું જતું રે ને, અમારે નહીં જોતું તને. હા ને 58 59 60, બોલો ભાઈ. ચલો જવાબ ફટાફટ કોમેન્ટ મારો. શું થયું? આ બે ભેગા થઈ ગયા. હમ હમ હતા ને ભેગા થઈ ગયા. તો આ હમ હમ છે ને ભેગા કરો. આવું ભાઈ હરખા, આપણે બે હરખા, આવું થશે ના? એ તો એમનેમ ક્રોસ થયા. આ તો જો બાજુ ઉલટાણી છે, તો આ ચાલશે નહીં, એટલે બાજુ ઉલટાવી પડે. ઢીંચું ઢીંચું આવું ગતો. ચલો ઢીંચું આવી ગયું. ડાઉટ છે કાંઈ? ચલો 59 60, 59 60, 59 60.
આ હતું એમાંથી આ બાજુ નહીં, તો હવે આ જે છે એને ફેરવો ઘડિયાળની દિશામાં, સીધું થઈ જશે. થઈ ગયું. ચલો, આ આકૃતિ હતી એમાં ગોળ બહાર નીકળી ગયું, ટપકું થઈ ગયું. It means કે આકૃતિ પાછી ઊંધી થાય. જો આ નીચે કટકો હતો, ઉપર કટકો હતો, તો હવે અહીંયા કેવી થઈ જશે આકૃતિ? ઊંધી. ઊંધી આકૃતિ થઈ ગઈ પછી શું થશે? બહાર આવી રીતે, અને આ ચોરસિયું બહાર નીકળી જશે. ચોરસિયું છે ને, ચોરસિયું બહાર નીકળી જશે અને અંદરથી લીટા નીકળી જશે. અંદરથી લીટા નીકળી ગયા એવું ગોટો, અને બહાર નીકળી પાછું છે ને ઘાટું ઘાટું થઈ જાય. જો અહીંયા ગોળો આછો આછો તો ઘાટું ઘાટું થઈ ગયું અને ક્લિયર. તો આવું કયું છે ઘાટું ઘાટું વાળું? આ રહ્યું છે ને, ઈજી પ્રશ્ન જ છે બેટા. ઓકે, આવડશે, ચિંતા કરતા નહીં. આ સમસંબંધ વાળી આકૃતિઓના પ્રશ્નો અહીંયા પૂરા થયા. મળીએ નવા ટોપિકમાં નવી આકૃતિઓ સાથે, નવી પેટર્ન્સ સાથે, અને મગજ કસવા માટે તૈયાર છો ને ટાબરિયાઓ? મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.